તૌકતે વાવાઝોડાને કારણે સમગ્ર સૌરાષ્ટ્રમાં હાલ વીજ પુરવઠો ખોરવાયો છે, ત્યાં જનજીવન પર તેની સીધી અસર થવા પામી છે. સુરતની સેવા સંસ્થા દ્વારા સૌરાષ્ટ્રની દયનીય સ્થિતિમાં લોકોની વહારે આવી સો જેટલા જનરેટર સુરતથી ઉના અને ગીર ગઢડા મોકલવામાં આવ્યા છે, જેથી ત્યાં પાવર હવે ચાલુ થશે. તૌકતે વાવાઝોડાના કારણે ઊભા થયેલા સંકટની સામે સૌરાષ્ટ્રના લોકો ઝઝૂમી રહ્યા છે. પીવાના પાણીની વ્યવસ્થા ત્યારે થઈ રહી નથી અને દિવસે ને દિવસે લોકોની હાલાકી વધી રહી છે. સૌરાષ્ટ્રમાં જીવન રાબેતા મુજબ થાય તે માટે તમામ પ્રયાસો વહીવટી તંત્ર દ્વારા કરાઈ રહ્યા છે, તો બીજી તરફ સમાજસેવી સંસ્થાઓ પોતાનું દાયિત્વ નિભાવવા આગળ આવી રહી છે અને તેમાં એક છે સુરતની સેવા સંસ્થા. સુરતની સેવા સંસ્થા દ્વારા સૌરાષ્ટ્રની દયનીય સ્થિતિમાં લોકોની વહારે આવી છે. વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વીજ પુરવઠો સદંતર રીતે બંધ થઈ ગયો છે, જે ફરી શરૂ થતાં ઘણો સમય લાગી શકે છે. સૌરાષ્ટ્રવાસીઓ ખાસ કરીને ઉના, ગીર ગઢડા જેવા ગામોમાં સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ છે. વીજ પુરવઠો બંધ થવાને કારણે પીવાના પાણીની પણ હાલાકી થઈ રહી છે. એટલું જ નહીં, લોટ દળવાની ઘંટીઓ પણ બંધ હોવાના કારણે લોકોને અનાજ હોવા છતાં પણ લોટ દળીને તેનો ઉપયોગ કરી શકાય તેવી સ્થિતિ નથી. તેના કારણે જમવામાં પણ લોકો મુશ્કેલી થઈ રહી છે. તે સેવા સંસ્થા દ્વારા સૌરાષ્ટ્રના ગીર ગઢડા અને ઉના ખાતે સો જેટલા જનરેટર સુરતથી મોકલાયા છે અને લોકોને અંધારામાંથી બહાર લાવવાનો પ્રયાસ પણ કરાયો છે. વધુમાં સેવા સંસ્થા દ્વારા સુરત સહિત સમગ્ર ગુજરાતની એજન્સીઓ સાથે સંકલન કરી કામ કરાઈ રહ્યું છે અને થઈ શકે તેટલો લોકોને મદદ કરવાનો પ્રયાસ પણ કરાઈ રહ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.